Panigate Memon shopping centre ખાતેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ નંગ 480 તેમજ અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 2,47,200ના મોટા જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOG. SOG police inspector STD Ratra સાહેબ સૂચનાને આધારે શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રાખીને ચાઇનીઝ તુક્કલો, ચાઇનીઝ દોરા, ચાઇનીઝ લોન્ચરનું વેચાણ કરતી દુકાનો, પથારા, ગોડાઉન ચેકિંગની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. સૂચનાને આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરાની ચેકિંગની કામગીરી દરમિયાન હેડ કોન્સ્ટેબલ અરવિંદજી મંગાજી નાઓએ મળેલ માહિતીના આધારે બે પંચોના માણસો સાથે રાખી હકીકતવાળી જગ્યા દુકાન નંબર 16, મેમણ શોપિંગ સેન્ટર, આજવા રોડ ખાતે ચેકિંગ હાથ ધરતા દુકાનમાંથી વેલ મોનો અને જર્મન ટેકનોલોજી તથા Fly Above the Rest with and for Industrial Use Only અને ટ્રેડમાર્ક ઓનર વેલ્ધી ઇમ્પેક્સ પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડિયા લખાણવાળા લંબચોરસ બોક્સ નંગ 16 મળી આવેલ, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ નંગ 480 મળી આવેલ, જેથી દુકાનમાં હાજર ઇસમ હફીઝ અલી મોહમ્મદ મેમણ અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો મોકલનાર ઈસમ રહીમ ગોલાવાલા, રહેઠાણ રામપાર્ક, આજવા રોડ, વડોદરા નાઓ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223, 54 અને જીપી એક્ટ કલમ 131 મુજબ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓના જાહેરનામાનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં હફીઝ અલી મોહમ્મદ મેમણ નહીં પકડાયેલમાં વોન્ટેડ આરોપી રહીમ ગોલાવાલા, રહેઠાણ રામપાર્ક, આજવા રોડ, વડોદરા શહેર.